સંગીતમાં તાલ મિલાવલા રિધમવાળા ભાઈ બહેનોને હું ધન્યવાદ આપું છું. સર્વ રીતે જોઈએ તો પ્રાર્થના, આજની પ્રાર્થના એ જાણે કે એક શિક્ષણનો અનુભવ જ હતો. જુદા જુદા મહાનુભાવો આપણી સંસ્કૃતિને જેણે બહુ મોટું પ્રદાન કર્યું છે એવા ગૌતમ બુદ્ધ હોય, મહાવીર હોય, ઈસુ હોય, એ સૌને પ્રણામ કરતી પ્રાર્થનાના કેટલાક શબ્દો પણ બહુ જ પ્રભાવક હતા. હું આપ સૌને એના પ્રાર્થનામાં જેણે જેણે રજૂઆત કરી તેને ધન્યવાદ આપું છું. અને છેલ્લે છેલ્લે તો એક બહેને, શું નામ બહેનનું, અહીંયા આવી હતી ને, હા, મિત્તલ બહેને ખૂબ જ એને મિત્તલબેનને સાંભળતો હતો ત્યારે મને કાજલ ઓઝા વૈદ્ય યાદમાં આવે. એના ક્યાં છે મિત્તલ? કયા ધોરણમાં ભણો છો બેટા?
દસમામાં.
દસમામાં છો. તમારી તમારી છટા, તમારી શૈલી, તમારા શુદ્ધ ઉચ્ચારો અને પ્રવાહી શૈલીથી હું ખૂબ પ્રસન્ન થયો છું. ઉપરાંત દરેક મુદ્દે આપણા સ્વાતંત્ર્ય સંગ્રામમાં જેણે જેણે પોતાના બલિદાન આપ્યા, એમાં એમણે શરૂઆત પૂર્વ ભૂમિકાથી કરી અને તે રક્ત ટપકતી સો સો જોડી ઝવેરચંદ મેઘાણીએ રચેલી રચની રચના છે. બહુ સુંદર અને બહુ અસરકારક છે. આમ તો ઝવેરચંદભાઈએ મિત્તલ એ એક એ રચના છે એ એક અંગ્રેજી કાવ્ય ઉપરથી શરૂ થયેલી અને એમાંથી ઝવેરચંદભાઈને થયું કે આપણા શહીદ વીરો માટે પણ આવું કંઈક રચના કરું. અને છેલ્લે તો ખૂબ ખૂબ જ અસરકારક એમાં એક લીટી છે એ કે એ પથ્થર પર નાખો તરશો કોઈ કવિતા લાંબી લખજો, રાખ પડી અહીં કોઈ ના લાડકવાયાની. અંગ્રેજો સામે લડતા લડતા કેટલાય આપણા શહીદ વીરો, યુવાનો શહીદ થઈ ગયા અને એની સ્મૃતિમાં આ કાવ્ય એમણે ઝવેરચંદભાઈએ રચેલું. અને એમાં જે ઘાયલ થયેલો છે માણસ એકલવાયો છે અને એને બીજા બધા એમના સગાવાલાઓ તો આવ્યા બધા, એમને કોઈ પોતાના ભાઈને લઈ ગયું. રક્ત ટપકતી સો સો જોડી. એ વખતે સમરાંગણમાં જે સેવિકાઓ બહેનો હતી એ જે જે ઘાયલ થયેલા યુવાનોને ઝોળીમાં લઈ લઈ અને પોતાના ઘરે લઈ જાય અને તેલ કચોળા કરે, એની સેવા કરે. પરંતુ આ એક યુવાન હતો કે જેને કોઈ લઈ જનાર નહોતું, એને એના ગાલે ચુંબન કરનાર કોઈ નહોતું. ત્યારે છેવટે તો ઝવેરચંદભાઈ લખે છે કે આ યુવાનની સ્મૃતિમાં કોઈ લાંબી કવિતા ના લખશો, બસ એક લીટી અહીંયા કોતરજો કે આ એકલવાયા યુવાનની અહીંયા લાશ પડી હતી. ખૂબ જ દિલને ઝકઝોરી રહે એવી આ કવિતા, આ રચના છે. ચાલો, એટલે એક વાત મિત્તલબેન, તમને ખૂબ ખૂબ બેટા ધન્યવાદ. તમારી આ શૈલી, તમારી આ પ્રવૃત્તિને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. મિત્રો, જો કે છેલ્લા ચાર વર્ષથી હું અહીંયા આવી શક્યો નથી, એટલે આપ સૌને મારો પરિચય નહીં હોય. પરિચય આપવાની કોઈ જરૂર નથી, હું તો આપ સૌના પરિવારમાંનો જ એક છું અને પહેલાં તો વારંવાર આવવાનું બનતું હતું અને કેટલોક હવે એકલવાયો થઈને મને ખાલીપો અનુભવ થાય છે. જ્યારે જ્યારે મને આવું લાગે ત્યારે હું હંમેશા બાળકોને અને યુવાનોને મળતો હોઉં છું, કારણ કે એમાંથી જ મને પોતાના પોતાની જાત માટેની એક ઉર્જા મળે છે. આપ સૌ અહીંયા સમૂહમાં બેઠા છો ત્યારે આ સમૂહની પણ એક ઓરા રચાય છે. ઓરા એટલે શું જાણો છો? ઓરા કોને કહેવાય? નથી ખબર? આપણે કૃષ્ણ ભગવાનનું ચિત્ર જોયું હશે, રામ ભગવાનનું ચિત્ર જોયું છે ને? ચિત્ર એના હોય સર્કલ હોય છે, જોયું છે? હા, એને ઓરા કહેવાય. કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જેને જોતા જ આપણે એકદમ પ્રસન્ન થઈ જઈએ, આપણા આપણામાં નવી ઉર્જાનો સંચાર થાય. એ એનું કારણ કે એ વ્યક્તિની ઓરા ખૂબ જ પ્રભાવક છે, ખૂબ જ અસરકારક છે. એવી એક આપણી સમૂહની પણ ઓરા હોય છે, કારણ કે તમે અત્યારે કિશોરાવસ્થામાં છો, બહેનો કિશોરીની અવસ્થામાં છે, ત્યારે તમારી પાસે નિર્દોષતા સિવાય કાંઈ જ નથી અને જ્યાં નિર્દોષતા હોય છે ત્યાં એક શુભ્ર ઓરા રચાય છે. આવી ઓરા રચાય એ સામાના દિલને ખૂબ જ પ્રભાવ આપતી હોય છે અને ખૂબ જ તાકાત આપતી હોય છે. તો મિત્રો, તમારામાંથી પણ હું એવી ઓરા પ્રાપ્ત કરી રહ્યો છું, હું ઉર્જા પ્રાપ્ત કરી રહ્યો છું. આપ સૌમાં સૌના દિલમાં પ્રવેશેલા પરમાત્માને પણ હું વંદન કરું છું. મિત્રો.